વેલ્યુ સિસ્ટમ બદલાઈ છે, એટલે મૂલ્યો બધા બદલાયા છે અને એટલા માટે સંસ્કાર બદલાયા છે એવું આપણે કહીએ છીએ. પણ એટલું નક્કી છે કે માનવીય મૂલ્યો જે છે એ ક્યારેય બદલાતા નથી. કે જો તમારી ડ્યુટી છે, જે તમારું કર્મ છે, એની અંદર જો તમારી હિંસા કરવાની આવતી હોય તો એ વ્યાજબી છે. એટલું હંમેશા યાદ રાખીએ કે આપણે સુખી રહીએ, બીજાને સુખી કરીએ, આપણે હેરાન ન થઈએ અને બીજાને હેરાન ન કરીએ. આ અત્યારના વેલ્યુઝમાં આ બાબત ખૂબ મહત્ત્વની છે. જ્યારે બધા જ રસ્તા બંધ થાય ત્યારે હંમેશા તમે યાદ રાખજો કે કોઈ એક નવો રસ્તો ચોક્કસ ખુલેલો હોય છે.
આવા જ એક સલાહકાર મોટિવેશનલ મોર્નિંગમાં આપણી સાથે સિનિયર સાયકોલોજિસ્ટ અને કોલમિસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
Thank you.
પ્રશાંતભાઈ, આગળ જો આપણે સંસ્કારો વિશે વાત કરીએ તો આપના મતે સંસ્કારની વ્યાખ્યા શું? કારણ કે અત્યારે જે આપણા યુગમાં જીવીએ છીએ, એવું લાગે છે કે સંસ્કારની વ્યાખ્યા આપણે નવેસરથી કરવી પડે.
અત્યારે એવું છે કે વેલ્યુ સિસ્ટમ બદલાઈ છે, એટલે મૂલ્યો બધા બદલાયા છે અને એટલા માટે સંસ્કાર બદલાયા છે એવું આપણે કહીએ છીએ. ખરેખર અત્યારના જમાના પ્રમાણે, દરેક જમાના પ્રમાણે વ્યક્તિની વિચારધારાઓ બદલાયા કરે છે. પણ એટલું નક્કી છે કે માનવીય મૂલ્યો જે છે એ ક્યારેય બદલાતા નથી. તમે જો બીજાને નુકસાન કરો છો તો એ ખરાબ કહેવાય છે, એ બાબત ક્યારેય બદલાતી નથી. તમે જો બીજાને મારો છો કે હિંસા કરો છો એ ખરાબ કહેવાય છે, એ બાબત ક્યારેય બદલાતી નથી. ચોક્કસ જો હિંસા એ કોઈ પણ રીતે વેલિડ હોય, ધારો કે આપણે બોર્ડર પર, ભારત દેશની ધારો કે સરહદ પર દુશ્મનોને મારવાનું હોય તો એ હિંસા વ્યાજબી છે, કારણ કે એ લોકો, તમે જો એને નહીં મારો તો એ તમને મારશે, તો એ હિંસા વ્યાજબી છે. આપણે ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે જો તમારી ડ્યુટી છે, જે તમારું કર્મ છે, એની અંદર જો તમારી હિંસા કરવાની આવતી હોય તો એ વ્યાજબી છે. પણ એ ક્યારે વ્યાજબી છે કે તમે એ ધર્મ આધારિત વર્તન કરતા હો તો એ વ્યાજબી છે. એટલે અત્યારના જે સંસ્કારો છે એમાં લોકો આ બધી બાબતોને જોતા નથી, પણ મારું શું અને મને આમાં શું મળે એ જ વિચારીને આગળ વધે છે અને એટલા માટે પ્રોબ્લેમ્સ ઊભા થાય છે. એટલું હંમેશા યાદ રાખીએ કે આપણે સુખી રહીએ, બીજાને સુખી કરીએ, આપણે હેરાન ન થઈએ અને બીજાને હેરાન ન કરીએ. આ અત્યારના વેલ્યુઝમાં આ બાબત ખૂબ મહત્ત્વની છે. સામેની વ્યક્તિને માન આપવું ખૂબ જરૂરી છે, સામેની વ્યક્તિના અલગ વિચારનું સન્માન કરવું ખૂબ જરૂરી છે અને લોકોનો સ્વીકાર કરવાનું, ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સીસની, વ્યક્તિગત ભિન્નતાઓનો સ્વીકાર કરવો એ ખૂબ જરૂરી છે. આવું કરવાથી જ આપણે સાચી લોકશાહીમાં સાચા સંસ્કારથી અને આધ્યાત્મિક રીતે સરસ જીવન જીવી શકીશું.
જી, તો ખૂબ જ સરસ ટિપ્સ આપે આપી. આગળ પ્રશાંતભાઈ, જો આપણે વાત કરીએ તો વ્યક્તિના જીવનમાં ઘણી વખત એવું પણ થાય છે કે એક વ્યક્તિને એવું અનુભવ થવા લાગે છે કે હવે બધું જ સમાપ્ત થઈ ગયું, હવે કશું બચ્યું જ નથી. એ સમયે એ વ્યક્તિએ શું કરવું જોઈએ?
આવું જ્યારે લાગે ત્યારે એવું માનવાનું કે મારા શ્વાસ જે ચાલુ છે એટલે હું જીવું છું, એટલે મારી આસપાસ કોઈક લોકો તો એવા છે કે જે મારા છે.
જી.
ધારો કે કોઈ પણ આપણને પોતાનું ન લાગતું હોય તો એવું માનવાનું કે આપણે અત્યારે વિચાર નથી કરી શકતા તો બીજાને પૂછીએ કે ભાઈ, મારે શું કરવું જોઈએ. મોટે ભાગે એવું છે કે આપણે મદદ માટે પોકાર કરવો પડે છે અને એ કરવાનો, જ્યારે બધા જ રસ્તા બંધ થાય ત્યારે હંમેશા તમે યાદ રાખજો કે કોઈ એક નવો રસ્તો ચોક્કસ ખુલેલો હોય છે. આ હંમેશા યાદ રાખજો. તમે બહુ જ દોડીને થાકી જાઓ ત્યારે તમારી જીત જે છે એ એક જ કદમ આગળ હોય છે, એક જ કદમ. અને એક કદમ લેવા માટે તમારામાં તાકાત ના હોય તો બીજાનો સહારો લો, પણ આગળ વધો. અને ક્યારેય પણ જીવન જે છે એમાં એવું ન માનતા કે હવે જીવન પતી ગયું, જીવનમાં કંઈ જ રહ્યું નથી બાકી, આવું બિલકુલ ન માનતા. બહુ જ બધી જીવન ખરેખર બહુ સરસ છે. Life is really beautiful. ઘણા બધાને ચિંતા થતી હોય, ઘણા બધાને પ્રોબ્લેમ્સ આવતા હોય, આર્થિક સમસ્યાઓ હોય, સામાજિક સમસ્યા હોય, દરેક સમસ્યા હોય, તો પણ આ જીવન, આ દુનિયા ચાલ્યા જ કરે છે. અને તમારા કરતાં બીજા ઘણા દુઃખી લોકો આ દુનિયામાં છે, જે લોકો પણ પોતાના દુઃખને, પોતાની સમસ્યાને પાર કરીને આગળ જીવન જીવી શકે છે. તમે કેટલાક લોકોનો જો વિચાર કરશો તો એમ થાય કે આ લોકો આવી કપરી સ્થિતિમાં પણ જો જીવન જીવતા હોય તો હું તો ઘણી સારી સ્થિતિમાં છું અને હું ચોક્કસપણે મારા જીવનને વધારે સારું, બહેતર બનાવી શકું એમ છું. તો આ બાબત મનમાં યાદ રાખજો અને થોડી ધીરજ રાખજો. તમારી ગોલ સુધીની, ધ્યેય સુધીની મહેનત કરવાનું છોડતા નહીં, લોકોને મદદ કરવા માટે બોલાવવાનું ચૂકતા નહીં અને એક નહીં તો બીજી વ્યક્તિ, કાં તો ત્રીજી વ્યક્તિ, કાં તો ચોથી વ્યક્તિ તમારા માટે ચોક્કસ હાજર હશે અને તમને મદદ કરશે જ.
પ્રશાંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
તો આવી જ રીતે મોટિવેશનલ મોર્નિંગમાં અમે આપને અલગ અલગ મોટિવેશનલ સ્પીકર સાથે મળાવતા રહીશું, સલાહકાર સાથે મળાવતા રહીશું. અને પ્રકૃતિનો પણ એક નિયમ છે અને કહેવાય છે ને કે અંધારા પછી અંજવાળું ચોક્કસ થાય છે. બસ આપણે આમાં માની લેવું જોઈએ અને એને અનુસરવું પણ જોઈએ, થોડું પોઝિટિવ રહેવું જોઈએ. તો આવી જ રીતે આપણે દરરોજ મળતા રહીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.